નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. ચૌદમી એપ્રિલ એટલે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની જન્મ જયંતિ અને બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની જન્મ જયંતિ નિમિત્તે નવસારી ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વિઠ્ઠલ મંદિર વિજલપુરથી નીકળેલી નગર યાત્રા જે ખરી લુન્સીકુઈ ખાતે જઈ અને સમાપ્ત થઈ હતી, જેની અંદર બે ડીજે હતા. પાંચથી છ હજારથી પણ વધુ સંખ્યામાં બાબા સાહેબને માનનાર ભક્તજનો, અનુયાયીઓ ઉપસ્થિત હતા. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જે રસ્તા ઉપરથી આ રેલી નીકળતી હતી એ રસ્તાને પોલીસ કોર્ડન કરી બેરિકેડ કરી દેતી હતી, જેથી કરીને શાંતિપૂર્ણ માહોલની અંદર આખી રેલીનું સ્વરૂપે આયોજન કરી શકાય અને પોલીસ તંત્રના સાથ અને સહકારના કારણે આખી રેલી જે ખરી ધામધૂમપૂર્વક ઉજવણી સ્વરૂપે પૂર્ણ થઈ હતી. લુન્સીકુઈ સ્થિત ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની પ્રતિમાને ડીવાયએસપી એસ કે રાય દ્વારા પુષ્પમાળા પહેરાવવામાં આવી હતી અને ત્યાં રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. આજરોજ નવસારી મહાનગરપાલિકાના બંને ડેપ્યુટી કમિશનરોની સાથે ટાઉન પ્લાનિંગના ઓફિસર નીતિન શાહ તેમજ દબાણ ખાતું અને માઇનોર ખાતાના અધિકારીઓ જે ખરા એ વિવિધ સ્થળોની મુલાકાત લઈ અને રસ્તા પહોળા કરવા બાબત, દબાણ દૂર કરવા બાબતનો એક સર્વે હાથ ધર્યો હતો. નવસારી શહેરના વિવિધ વિસ્તારોમાં આખી ટીમ ફરી હતી. આખી ટીમે ફરી નિરીક્ષણ કરી અને જરૂરી માહિતીઓ એમની પોથીઓની અંદર ઉતારી હતી. તો ભવિષ્યમાં એવું લાગી રહ્યું છે કે ચોક્કસથી નવસારીના રસ્તાઓ પહોળા થશે, દબાણો દૂર થશે અને કદાચ ડિમોલિશન આવે તો કોઈ મોટી વાત નથી, કારણ કે જે રીતે આજે બંને ડેપ્યુટી કમિશનરો રસ્તા ઉપર ઉતરી અને જે સર્વે કરી રહ્યા હતા એ પ્રમાણે લાગી રહ્યું છે કે ચોક્કસથી હવે નવસારી સ્વચ્છ, સુંદર અને પહોળા રસ્તા ધરાવનારું મહાનગરપાલિકા બનશે. ચીખલી તાલુકાની ખાબડા પ્રાથમિક શાળાએ જ્ઞાન સેતુ પરીક્ષામાં મેળવી અનેરી સિદ્ધિ. ચીખલી તાલુકાની ખાબડા પ્રાથમિક શાળાની ધોરણ પાંચની વિદ્યાર્થીની આલિયા વિપુલભાઈ પટેલે જ્ઞાન સેતુ સીઈટી પરીક્ષામાં નવસારી જિલ્લામાં ચોથો ક્રમ અને ચીખલી તાલુકામાં પ્રથમ ક્રમ મેળવી શાળાનું નામ રોશન કર્યું છે. ગુજરાત રાજ્ય બોર્ડ ગાંધીનગર દ્વારા જ્ઞાન સેતુ સીઈટી પરીક્ષા બે હજાર પચીસમાં ચીખલી તાલુકાની ખાંભલા પ્રાથમિક શાળાના ધોરણ પાંચના કુલ તેર વિદ્યાર્થીઓએ મેરિટમાં આવતા શાળા પરિવાર તથા એસએમસી સભ્યોએ અભિનંદન પાઠવ્યા હતા.
Gujarat Prajapati સમાજ અમદાવાદનો શતાબ્દી મહોત્સવ તારીખ તેર ચાર બે હજાર પચીસના રોજ શ્રી ભાગવત વિદ્યાપીઠ, સોલા, અમદાવાદ ખાતે જખીતભાઈ પ્રજાપતિના અધ્યક્ષ સ્થાને શ્રી વિદ્યાફંડ વ્યવસ્થાપક કમિટી નવસારીની વિશિષ્ટ ઉપસ્થિતિમાં સંસ્થાના પ્રમુખ કેશવલાલ પ્રજાપતિ યોજ્યો હતો. આવકાર બાદ સ્વામિનારાયણ બીએપીએસના સંત જ્ઞાનવત્સલા સ્વામી દ્વારા આશીર્વચનો સાથે માનનીય પ્રવચન આપતા ગુજરાત પ્રજાપતિ સમાજ તરફથી હાથ ધરેલ કન્યા છાત્રાલય માટે ઉદાર સહકાર આપી શતાબ્દી વર્ષને સફળ બનાવવા માટે પહેલ નાખી હતી. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ નેવું ટકા તો સાંજ દરમિયાન એકત્રીસ ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો ત્રણ પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી વેસ્ટ તરફની હતી. ગુરુકુલ સુપા ઇકો ક્લબ દ્વારા પક્ષીઓ માટે પાણીના કુંડા અને માળાનું વિતરણ. મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપામાં આજરોજ ઇકો ક્લબની આગેવાની હેઠળ એક સરાહનીય પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી હતી. ઉનાળાની કાળઝાળ ગરમીને ધ્યાને લઈ પક્ષીઓ માટે પાણીના કુંડા તથા માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રવૃત્તિનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં પર્યાવરણ પ્રત્યે સંવેદના ઊભી કરવાનું હતું. રેસ્ક્યુ એન્ડ રિહેબ ફાઉન્ડેશન તથા ફ્રેન્ડ્સ ઓફ નેચર નવસારીના સહયોગથી શાળાને પાંત્રીસ પાણીના કુંડા આપવામાં આવ્યા હતા. શાળાની ઇકો ક્લબ દ્વારા વધારાના કુંડા અને માળા પણ તૈયાર કરવામાં આવ્યા હતા.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
એનપીએલ થ્રીની જો વાત કરીએ તો આજે એકવીસમી મેચ ત્રિધિ ઇલેવન વર્સિસ પ્રભાકુંજ ઇન્ડિયન્સ વચ્ચે રમાઈ હતી, જે લુન્સીકુઈના ગ્રાઉન્ડ ઉપર રમાઈ હતી અને જેની અંદર ટોસ પ્રભાકુંજ ઇન્ડિયન્સે જીતી અને ત્યારબાદ ફિલ્ડિંગ કરવાનો નિશ્ચિત કર્યો હતો અને એના જવાબમાં ત્રિધિ ઇલેવને એકસો ને છેતાલીસ રન પર નવ વિકેટ ગુમાવી અને ઇનિંગ્સ પૂરી કરી હતી, જેના જવાબમાં પ્રભાકુંજ ઇન્ડિયન્સ એકસો સત્યાસી રનમાં સાત વિકેટ ગુમાવી દીધી હતી અને આ રીતે ત્રિધિ ઇલેવન આઠ રનથી વિજેતા બનવા પામી હતી.
ગોગલ દીવમાં પ્રફુલભાઈ શુક્લની રામકથાનો થયો મંગલ આરંભ. વિશ્વવિખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુક્લની આઠસો ને બ્યાસીમી રામકથાનો આજે સંઘ પ્રદેશ ગોગલ દીવમાં પંચાયત ચોકમાં મંગલ આરંભ થયો હતો, જ્યાં ફુદમના દરિયા કિનારે એક મિનિટે દરિયાદેવ પાંચ મહાદેવને જળાભિષેક કરે છે એવી પાવન ભૂમિ ઉપર ગોગલમાં ચોથી વાર રામકથા કરવા પધારેલા પ્રફુલભાઈ શુક્લએ કહ્યું કે સુકીરિત ભેગા થાય છે ત્યારે સત્કર્મ થાય છે. ડાંગના બોરખલ ગામ નજીક નિર્માણ પામી રહેલ ચેક ડેમના કામમાં ઇજારદાર દ્વારા મસમોટા પથ્થરો નાખી ભય વગરનો ભ્રષ્ટાચાર. ડાંગ જિલ્લામાં ચોમાસાના સમયમાં નકામું વહી જતું પાણી રોકવા માટે રાજ્ય સરકાર દર વર્ષે કરોડો રૂપિયાના ખર્ચ કરી ચેકડેમોનું નિર્માણ કરે છે, પરંતુ ભ્રષ્ટ અધિકારીઓ અને ઇજારદારોની મિલીભગતમાં ચેકડેમના બાંધકામમાં નકરી વેઠ જ ઉતારવામાં આવે છે. આ ચેકડેમ પ્રથમ વરસાદમાં જ ક્યાંક લીકેજ તો ક્યાંક ધોવાઈ જતા આ યોજના માત્ર કાગળ પર જ સાર્થક પામે છે. ત્યારે ડાંગ જિલ્લાના આહવા તાલુકાના બોરખલ ગામ નજીક બની રહેલ ચેકડેમમાં ઇજારદારે કરેલી ગેરરીતિ મામલે સ્થાનિક જાગૃત આગેવાન દ્વારા મુખ્યમંત્રી સહિત વિજિલન્સ વિભાગમાં લેખિત રજૂઆત કરી તપાસની માંગ માટે તજવીજ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ડાંગમાં બે અલગ અલગ સ્થળ પરથી કતલખાને લઈ જવાતા ગૌવંશને ઉગારી લેવાયા, કુલ ત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો. ડાંગ જિલ્લાના સાપુતારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ચીખલી ગામના પુરોહિત હોટલ પાસેથી વઘઈ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવતા વઘઈ સાપુતારા રોડ ઉપર નાનાપાડા ગામ ખાતેથી કતલખાને લઈ જવાતા ગૌવંશને ઉગારી લેવામાં આવ્યા હતા. સાપુતારા અને વઘઈ પોલીસની ટીમે સફળતા મેળવી હતી. તેમજ પોલીસ દ્વારા બંને જગ્યાએથી મળીને કુલ ત્રીસ લાખ રૂપિયા કરતાં પણ વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સાપુતારા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા ચીખલી ગામના પુરોહિત હોટલ પાસેથી પોલીસને બાતમી મળી હતી અને તે પ્રમાણે ત્યારબાદ વઘઈ સાપુતારા રોડ પર નાના પાડા ગામ પાસેથી પણ બાતમીના આધારે બંને જગ્યા ઉપર ત્યારે તે એક સાથે રેડ કરી અને આ ગૌવંશને ઉગારી લેવામાં આવ્યા છે. વાંસદા તાલુકાના વિવિધ ગામોની આંગણવાડીનું લોકાર્પણ કરાયું. વાંસદા તાલુકાના નિરપણ, માનકુયા, નાની વઘઈ, બેડમાળ, વાંદરવેલ, પીપલખેડ જેવા ગામોમાં આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું. વાંસદા શિક્ષણ ક્ષેત્રમાં પાપા પગલી કરવાની શરૂઆત કરતા વાંસદા તાલુકાના બાળકો માટે ગતરોજ પંદર જેટલી આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેને લઈ બાળકો અને વાલીઓમાં ખુશીની લહેર પ્રસરી ગઈ હોવાનું જાણવા મળ્યું છે. વાંસદા તાલુકાના નાની ભમતી, સિંગાડ, કાટસવેલ, ચઢાવ, વાંસદા, આ વાસિયા તળાવ, નિરપણ, માનકુઈયા, માનકુઈયા ચાર, નાની વઘઈ, બેડમાળ, નવતાળ વગેરે પ્રાથમિક શાળાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
યુવાનોને જિંદગીમાં કર્મ કેમ કરવા જોઈએ એ વિશે બિપિન મહાલે કર્મસાર બુક ભેટમાં આપી. ન માત્ર બુક ભેટમાં આપી પણ સાથે એમણે જણાવ્યું કે આપણે આજે જે કંઈ પણ ભોગવી રહ્યા છે, આપણે કર્મોને અધીન ભોગવી રહ્યા છે અને જે આપણી સાથે આજે ઘટિત થઈ રહ્યું છે એ પણ આપણા કર્મોને કારણે જ ઘટિત થઈ રહ્યું છે. પરંતુ આ માનવા માટે આપણું મન જલ્દીથી તૈયાર થતું નથી, કારણ કે આપણે સમાજમાં એવા પણ કેટલા સુખી સંપન્ન સત્તાધારી માણસોને જોઈએ છે કે જેમના કર્મો સારા નથી, તેમ છતાં પણ મોજ શોખથી અમન અને ચેનથી જિંદગી ગુજારતા હોય છે. સમાજમાં આપણને એવા પણ કેટલાય લોકો જોવા મળે છે કે જે પ્રામાણિક અને મહેનતુ હોવા છતાં પણ એમનું જીવન જે ખરું એ થોડું વ્યથિત થઈ રહ્યું છે, પણ અંતે તો કર્મ સારા અને સાચા હશે તો જ આપણને ફળ મળશે. આ રીતે એમણે પ્રોત્સાહિત પણ કર્યા હતા.
મુખ્યમંત્રી જ્ઞાન સેતુ પરીક્ષામાં સિસોદરામાં ગણેશવડ કન્યા શાળાની પંદર વિદ્યાર્થીઓને રાજ્ય મેરિટમાં સમાવેશ. ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા વર્ષ બે હજાર બાવીસથી લઈ આજ સુધીમાં ધોરણ પાંચના વિદ્યાર્થીઓ માટે મુખ્યમંત્રી જ્ઞાન સેતુની પરીક્ષા લેવામાં આવે છે, જેમાં સિસોદરા કન્યા શાળા નવસારીની કુલ છત્રીસ વિદ્યાર્થીઓને પરીક્ષા આપી હતી અને તેમાંથી કુલ પંદર વિદ્યાર્થીઓને રાજ્યમાં પ્રથમ મેરિટમાં સ્થાન પામી હતી.
વાંસદા મુસ્લિમ સમાજના કબ્રસ્તાનના ટાંકી અને બ્લોકનું ગ્રામ પંચાયત વાંસદા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં ગામના હિન્દુ મુસ્લિમ ભાઈચારાથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વાંસદા ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયતના પ્રમુખના હસ્તે દિલ ખોલીને કબ્રસ્તાનનું નાનું મોટું દરેક કામ કરી આપવાની ખાતરી આપવામાં આવી હતી. વાંસદા ગ્રામ પંચાયતના સરપંચ ગુલાબભાઈ પટેલે, ડેપ્યુટી સરપંચ હિનાબહેન તથા સભ્યો કબ્રસ્તાન માટે પાણીની ટાંકી અને બ્લોકનું કામ કરવા માટે તૈયાર થઈ ભાઈચારાનો એકતાનું ઉદાહરણ આપી એ ગામના દરેક ધર્મના લોકોનું કામ કર્યું છે. તેમાં મુસ્લિમ સમાજને પણ બાકાત નથી રાખ્યા અને સર્વેનો સાથ સર્વેનો વિકાસનું સૂત્ર પણ એમના દ્વારા ઉચ્ચારવામાં આવ્યો હતો.
ઉનઈ ગામે ચરવી બારતાળ ગામની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. ઉનઈ ક્રિકેટ ગ્રાઉન્ડ પર ચરવી બારતાળ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન મનીષભાઈ ગાવિત દ્વારા કરવામાં આવ્યું હતું. બંને ગામો વચ્ચે સુમેળભર્યું યુવાનોમાં વાતાવરણ ઊભું થાય એના માટે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આઠ ટુર્નામેન્ટના મુખ્ય ઉદ્ઘાટક ગુજરાત પ્રદેશ આદિવાસી મોરચાના મહામંત્રી પિયુષ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાથે જ ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ મહેશભાઈ ગામિત, વાંસદાના ભાજપ પ્રમુખ સંજયભાઈ પટેલ, ઉપાધ્યક્ષ રાકેશભાઈ શર્મા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. નવસારી જિલ્લામાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને એએસઆઈની બઢતીને લઈ એમની પાઇપિંગ સેરેમની કરવામાં આવી, સાથે જ એમને અલગ અલગ જગ્યાએ પોસ્ટિંગ આપવામાં આવી. એચ આર બારોટ કે જેઓ પીએસઆઈ હતા તેમને પીઆઈ બનાવતા હાલ નવસારી રૂરલ ખાતે એમને ટ્રાન્સફર કરવામાં આવી છે. ભાવેશભાઈ બિપિનચંદ્ર પટેલને એએસઆઈમાંથી પીએસઆઈ બનાવતા ડાંગ ખાતે બદલી કરવામાં આવી છે. કૃણાલ મોહનલાલ સુગાવિયાને એએસઆઈમાંથી પીએસઆઈ બનાવતા વલસાડ એમની બદલી કરવામાં આવી છે અને પ્રભુલાલ હરિલાલ ઠુંગાને એએસઆઈમાંથી પીએસઆઈ બનાવતા અમદાવાદ ગ્રામ્ય ખાતે પોસ્ટિંગ થયું છે. કાવેરી સુગર મિલની હરાજી રોકવા કોંગ્રેસ દ્વારા આવેદન સાથે હરાજી રોકવા માંગ. એકસો દસ કરોડની મિલ માટે એનસીડીસી દ્વારા પચીસ એપ્રિલે હરાજીની જાહેરાત કરાતા સભાસદોમાં રોષ. ચીખલી તાલુકાના સાદડવેલ ગામે સ્થિત કાવેરી સુગર મિલની આગામી પચીસ એપ્રિલે થનારી હરાજી રોકવા માટે નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ અને સભાસદોએ પ્રાંત અધિકારીને આવેદન આપ્યું છે. એકસો દસ કરોડના ખર્ચે નિર્માણ પામેલી આ મિલ કાર્યરત થાય એ પહેલાં જ મુશ્કેલીમાં મુકાઈ છે. રાષ્ટ્રીય સહકારી વિકાસ નિગમ એટલે કે એનસીડીસીએ બે હજાર સોળ સત્તરમાં આપેલી ઓગણચાલીસ કરોડની લોન વ્યાજ સાથે વધીને ઓગણસાઠ પોઈન્ટ સાડત્રીસ કરોડ થઈ છે. મિલ દ્વારા લોન હપ્તા નહીં ચૂકવાતા એનસીડીસીએ હરાજીનો નિર્ણય લીધો છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।